સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી ચર્ચાનો વિષય બની ગયા મૌલાના. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન સાથે કનેક્શનની શંકાના મુદ્દે ચર્ચામાં આવેલ Himkhimdi Para. પાકિસ્તાન કે અફઘાનિસ્તાન સાથે કનેક્શન સબબ શંકાસ્પદ મૌલાનાની ઉલટ તપાસ એસઓજી અને એટીએસે કરેલી હતી. મૌલાનાની પૂછપરછ બાદ તેમને છોડી પણ મૂકવામાં આવેલા હતા, પરંતુ હીમખીમડી પરાના મદરેસાના બાંધકામને શરતભંગના નિયમ હેઠળ રાતોરાત ડીમોલેશન કરવામાં આવેલ. ધારીના Himkhimdi Para વિસ્તારમાં અનેક ગરીબ પરિવારો રહે છે. મોટાભાગના પરિવારો પાસે રહેઠાણ અંગેના કોઈપણ જાતની જરૂરી પુરાવાઓ પણ નથી. જ્યારે મદરેસાનું બાંધકામ કરવામાં આવેલ એ જગ્યા મોગલ ભીખુભાઈ અમીભાઈ નામના એક મુસ્લિમ વ્યક્તિને ફાળવેલી હતી. આ સમગ્ર હકીકત આપ સહુને મોકલાવી રહેલા છીએ. આપ સહુ આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. આપ નિહાળી રહેલા છો ધારી તાલુકાના Himkhimdi Para વિસ્તારમાં આવેલા દીને મોહમ્મદી મદરેસાની રાતોરાત ડીમોલેશન કામગીરીને. અમરેલી જિલ્લામાં આવેલા ધારી શહેરના Himkhimdi Para વિસ્તારમાં છેલ્લા વીસ વર્ષથી ચાલી રહેલા મદરેસાને શરતભંગનું બાંધકામ થયાના નિયમ હેઠળ રાતોરાત તેનું ડીમોલેશન કરવામાં આવેલો છે. આ સમાચારની સંપૂર્ણ વિગત જોઈએ તો ધારી શહેરના છેવાડે આવેલા Himkhimdi Para નામની એક માનવ વસાહત આવેલી છે કે જ્યાંના રહીશોને સરકાર દ્વારા મફત પ્લોટ ફાળવણી કરવામાં આવેલ. એવો જ એક પ્લોટ મોગલ ભીખુભાઈ અમીભાઈ નામના એક મુસ્લિમ પરિવારને આપવામાં આવેલો હતો, જે પ્લોટ ઉપર પાકું બાંધકામ કરવામાં આવેલ અને હીમખીમડી પરાના મુસ્લિમ બાળકોને ધાર્મિક ટ્યુશન કરાવવા માટે મદરેસાને ડોનેટ કરવામાં આવેલો હતો. મદરેસાના સંચાલનના દશકાઓ બાદ તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ મદરેસાની તપાસ કરવામાં આવેલ, જે સમય દરમિયાન મૂળ અમદાવાદના મોહમ્મદ ફઝલ અબ્દુલ અઝીઝ નામના મૌલાનાની પૂછપરછ કરી જરૂરી ડોક્યુમેન્ટ માંગવામાં આવેલા હતા. મૌલાનાની પાસે હાજર આધાર કાર્ડ હતું, જે તપાસ કરવા આવેલા પોલીસ અધિકારીઓને બતાવવામાં આવેલ. જ્યારે વધુ ડોક્યુમેન્ટ એમના મૂળ વતન અમદાવાદ સ્થિત પોતાના ઘેરે હોવાનું કહેવામાં આવેલ અને પોલીસ અધિકારીઓએ જણાવ્યું એ અનુસાર ઘેરેથી મંગાવવામાં પણ આવેલ.
પરંતુ જરૂરી ડોક્યુમેન્ટ અમદાવાદથી Dhari સુધી પહોંચે એ પહેલાં આ મૌલાનાને પાકિસ્તાન અને અફઘાનિસ્તાન કનેક્શન હોવાની શંકા સબબ અમરેલી જિલ્લા એસઓજીમાં પૂછપરછ માટે લાવવામાં આવેલા હતા અને ત્યારબાદ આ મૌલાનાને Himkhimdi Para ખાતેના મદરેસામાં મોકલી પણ આપેલા હતા. પરંતુ સોશિયલ મીડિયા અને મીડિયાના અહેવાલોમાં ચર્ચાનો મુદ્દો બની ગયેલો Himkhimdi Para. સોશિયલ મીડિયા અને મીડિયાના અહેવાલોએ મૌલાનાને એટીએસની પૂછપરછ માટે ઉલટ તપાસ માટે લઈ ગયેલા હતા. આ તપાસમાં વાંધાજનક કાંઈ પણ ન જણાતા આખરે આ મૌલાનાને છોડી પણ મૂકવામાં આવેલા હતા. હાલ આ મૌલાના અમદાવાદ ખાતે તેમના પરિવાર સાથે રહે છે, જેઓ એટીએસની તપાસ બાદ Himkhimdi Para આવેલા પણ નથી. પરંતુ ત્યારબાદ તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ પોલીસ બંદોબસ્ત સાથે જવાબદાર અધિકારીઓ Himkhimdi Para વિસ્તારમાં આવેલ મદરેસાની જગ્યાના મૂળ માલિકે શરતભંગ કરેલ છે, જે બાબતે સાંજે પાંચ કલાકની આસપાસ મદરેસાને સીલ કરવામાં આવેલો હતો અને ત્યારબાદ બીજા જ દિવસે વહેલી સવારે આ મદરેસાનું મેગા ડિમોલેશન કરવામાં.